લોકશાહી છે. બે હજાર બાવીસમાં પણ મધુ શ્રીવાસ્તવ મારી સામે ચૂંટણી લડી ચૂકેલા છે અને પોતે ડિપોઝિટ પોતાની ગુમાવી ચૂકેલા છે. એટલે લોકશાહીની અંદર કોઈને ચૂંટણી લડવાની ના ના પાડી શકાય. આ ચૂંટણીનું મેદાન છે, જેને આવવું હોય એને આવે. Bharatiya Janata Party વિશ્વની સૌથી મોટી પાર્ટી છે અને એના યશસ્વી, લોકપ્રિય, વિશ્વના અને આપણા દેશના વડાપ્રધાન Narendra Modi સાહેબ અને અમિત શાહ સાહેબનું જે નેતૃત્વ છે અને રામ રાજ્ય જ્યારે સ્થપાવા જઈ રહ્યું હોય તો આવા લોકો હવનમાં હાડકા નાખવા આવે એમાં કોઈ ફેર પડવાનો નથી અને અમે જંગી મતોથી જીતશું એ અમને વિશ્વાસ છે.
સ્પષ્ટતા એમણે કરી છે કે ઓઇલ ચોરી, ડીઝલ ચોરી સાથે લોકોની જમીન પડાવી, આ બધા કામ માટે તેઓ ભાજપમાં આવ્યા છે, આવા સીધા આક્ષેપ એમણે લગાવ્યા છે.
એનામાં એવી તાકાત હોય તો એક પણ કેસ, એક પણ વ્યક્તિ, મારી ઉપર એક પણ પ્રકારનો કેસ નથી. મારી કોઈ પણ વ્યક્તિને એ લઈને આવે, જમીન કોની પચાવી પાડી છે, એક પણ વ્યક્તિ આવે કે મારી જમીન ધર્મેન્દ્રસિંહે લઈ લીધી છે, તો આપણે મફતમાં એ જમીન પાછી આપી દેવાની. તમારા માધ્યમથી ચેલેન્જ આપું છું, અમે ક્યારેય કોઈની જમીન પચાવવાનો ધંધો નથી કરતા. અમે ભારતીય જનતા પાર્ટીની સાથે, હું જ્યારથી સમજણો થયો ત્યારથી Bharatiya Janata Party સાથે છું, ભારતીય જનતા પાર્ટીનો છું અને રહેવાનો છું. અને યશસ્વી વડાપ્રધાન Narendra Modi સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબની આગેવાનીમાં મને જે કંઈ પબ્લિકની સેવા કરવાની તક મળી છે એ સેવા કરશું. એમાં આવા હવનમાં અટકા નાખવાવાળા લોકોને આપના માધ્યમથી કહેવા માગું છું કે તમારામાં તેવડ હોય તો એક પણ વ્યક્તિ તમે જે એલિગેશન કરો છો એને સાબિત કરી બતાવજો, નહીં તો તમારા વિરુદ્ધમાં બદનક્ષીનો હું દાવો કરીશ.
સારું, એવું પણ કહે છે કે ભાઈ કાઠિયાવાડી કે જે દરબારો છે એમના જ કામ કર્યા છે, જનતાને સાથે લઈને નહીં ચાલે.
મારી વાઘોડિયા વિધાનસભાની અંદર એ ભાઈ પહેલાં ત્રીસ વર્ષ ધારાસભ્ય હતા, પ્રજાનું એક પણ કામ નહોતું કરવું એટલા માટે ભારતીય જનતા પાર્ટીએ એમને બદલવા પડ્યા. એક પણ વ્યક્તિ મારી સામે એવું લઈ આવે કે ધર્મેન્દ્રસિંહે કોઈ પણ જાતનો પક્ષપાત કરીને કોઈનું કામ નથી કર્યું. દરેક વ્યક્તિનું એક વર્ષની અંદર માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના શાસનમાં એમના ભારતીય જનતા પાર્ટીની સાથે રહીને વાઘોડિયાનો વિકાસ આપ એક વર્ષમાં જોઈ લેજો. વડોદરા વાઘોડિયાની સ્થિતિ શું હતી અને આજે વાઘોડિયાની એક વર્ષની અંદર શું સ્થિતિ છે એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સહકારથી ચારથી પાંચ મહિના જેવા સમયગાળાની અંદર નગરપાલિકા, આ ભાઈએ નગરપાલિકા ત્રીસ વર્ષમાં બનવા પણ નથી દીધી અને અમે પાંચ મહિનાની અંદર આવીને નગરપાલિકા બનાવીને નગરપાલિકાથી લોકોને શું ફાયદો થવાનો છે, ગરીબ માણસને ગામડાની અંદર દોઢ લાખ રૂપિયા મકાનના મળે છે. અહીંયા નગરપાલિકા બનવાથી દરેક વ્યક્તિને સાડા ત્રણ લાખ સરકાર તરફથી માન્ય પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર મળતા હોય છે. એટલે આટલો મોટો કામ અને આટલો મોટો વાઘોડિયાને ફાયદો આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના શાસનમાં થયેલો છે.